પેટલાદના ઈસરામા ખોડિયારનગર સોસાયટીમાં રહેતા જગદીશભાઈ ભોઈનો દીકરો જય ભોઈ આર્મીની ટ્રેનિંગ લઈ પરત આવતા અગ્રણીઓ દ્વારા તેનું સન્માન કરવામાં આવ્યું. બુધવારે સાંજે 7 કલાકે કોલેજ ચોકડી પેટલાદ થઈ ઈસરામા સુધી વરઘોડો યોજાયો. યુવાનનું સન્માન કરવામાં આવ્યું હતું. જય ભોઈને આર્મીની ટ્રેનિંગ લીધી છે અને દેશની સેવામાં જનાર છે, ત્યારે સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પહાર પહેરાવી તેનું સન્માન કર્યું હતું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.